સુરત આવતી અમૃતસર એક્સપ્રેસના કોચ બે જગ્યાએ છૂટા પડતા મુસાફરોના જીવ તાળવે ચૂટી ગયા હતા જોકે તાત્કાલિક જાણથી મોટી જાનહાનિ થઈ હતી મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદને પગલે એક બાજુ જનજીવન પ્રભાવિત થયું છે ત્યારે બીજી બાજુ પશ્ચિમ રેલવેમાં એક મોટી દુર્ઘટના થતા રહી ગઈ હતી બાંદ્રા ટર્મિનસ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનના કોચ બે જગ્યાએ છૂટા પડી ગયા હતા પહેલી ઘટના મહારાષ્ટ્રના વાણગાંવ અને દહાણુ રેલવે સ્ટેશનની વચ્ચે બપોરે એકને ઓગણીસ વાગે બની હતી અને બીજી ઘટના ગુજરાતના સંજાણ સ્ટેશન પર બપોરે બેને દસ વાગે બની હતી આગરણાને પગલે એક બાદ જું મુસાફરોના જીવ તાળવે ચોટી ગયા હતા જ્યારે બીજી બાજુ રેલવે તંત્ર પણ દોડતું થઈ ગયું હતું જો કે કોઈ પણ પ્રકારની જાનહાની કે અન્ય કોઈ મોટી દુર્ઘટના સર્જાતા રહી જતા તંત્રએ રાતનો શ્વાસ લીધો હતો જો કે આ ઘટનામાં પશ્ચિમ રેલવે ઘટનાને પગલે લાંબા અંતરની મેલ એક્સપ્રેસ ટ્રેનના કોચ મેન્ટેનન્સ અંગે ગંભીર સવાલો ઉભા થયા છે રેલવે અધિકારીઓએ જણાવ્યું કે આ ટેકનિકલ સમસ્યા હતી અને મુસાફરોની સુરક્ષા પર કોઈ અસર થઈ નથી ટ્રેનના પરિચલનમાં કોઈ વિક્ષેપ ના આવે તે માટે સતત સ્ટેશનો પર જાહેરાતો કરવામાં આવી જોકે આગળની મુસાફરીમાં ફરીથી સમસ્યા ન થાય તે માટે રેલવે દ્વારા વલસાડ સ્ટેશન પર સેકન્ડ એસબી ના ખરાબ કપલિંગ વાળા કોચને બદલવાનો નિર્ણય લેવાયો ટ્રેન વલસાડ પહોંચી જ્યાં કોચ બદલવાની કાર્યવાહી યાત્રા હતી આ ઘટનાને કારણે ટ્રેન સુરત સ્ટેશન પર નોંધપાત્ર વિલંબ સાથે પહોંચી હતી ટ્રેન સુરત સ્ટેશન પર ચાર કલાકથી વધુ મોડી પહોંચી જેના લીધે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો